તો હેલો મિત્રો, અમે આવી ગયા છે wotarparkમાં નાહવા માટે. છોકરાને બહુ તડકો લાગતો હતો એટલે જો અમારે લાડુ હાય, તો wotarparkમાં નાહવા આવી ગયા છે. બહુ મસ્ત wotarpark છે. હવે wotarparkમાં બહુ સસ્તી ટીકીટ છે, એટલા માટે અમે તો ફટાફટ નાહવા પહોંચી ગયા છે આ wotarparkમાં. જો કેવો મસ્ત મજાનો wotarpark છે. ઉનાળાની મોસમમાં ગરમી બહુ થતી હતી એટલા માટે અમે લોકો નાહવા માટે પહોંચી ગયા છે. તમે બધા પણ આ wotarparkમાં આવજો, કારણ કે wotarparkમાં બહુ સસ્તું નાહવાનું છે એટલા માટે આખો દિવસ નાહવાનું. જો મસ્ત લોકેશન છે અહીંયા. હા, અમે લોકો પણ નાહી રહ્યા છીએ આ wotarparkમાં. લાડુને બહુ મજા આવે છે. જો લાડુને હું નાહવા લઈ જાઉં છું. આ પાણી થોડુંક ઠંડુ લાગતું હતું પણ મજા આવતી હતી. અમારા મંત્રભાઈ જો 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 કેવી મજા કરે છે wotarparkમાં. તમે બધા પણ આ wotarparkમાં નાહવા આવજો. હવે આ wotarpark ક્યાંનો છે, કઈ જગ્યાએ છે એ તમારે જોઈને કહેવાનું છે. જો બાકી તો અમને બહુ મોજ આવી ગઈ છે wotarparkમાં નાહવાની, કારણ કે સસ્તું જેટલું છે ને wotarparkમાં નાહવાનું એટલા માટે. આ લોકેશન જોઈને તમને ખબર પડી ગઈ હશે કે કઈ જગ્યાનો છે. તો જોઈ લો, આ wotarpark છે, મસ્ત મજાનો. નાના નાના છોકરા નાય છે, ઓલકોટની સાઈડ મોટા છોકરા નાય છે, બધાને. જો આગળ આ જગ્યાએ જશે ને ત્યાં પણ ફુવારા છે અલગ જગ્યાએ, તો ત્યાં બધા ઓછા નાહવા જાય છે, એન્કર વધારે નાહવાની મજા આવે છે બધાને. જો ડાન્સ ક્લાસ છે મસ્તનું, ફુવારા થાય છે.
જો જો લાડુ ગઈ છે પાછી હોળીમાં બેહવા. જો લાડુ મંત્ર એ મજા કરે છે. જો મંત્રભાઈ હોળીમાં બેસી ગયો છે હોળી હાંકવા. કોકને ભટકાડા નહીં, આ કંઈક નાવલીમાં બેસી ગયો છે. તો તમે બધા નિહાળો આ વોટર પાર્કને અને આવજો આ વોટર પાર્કમાં નાહવા માટે. બહુ સસ્તી ટિકિટ રાખેલી છે, ફક્ત 50 રૂપિયા. 50 રૂપિયામાં છે ટિકિટ અને આખો દિવસ નાહવાનું. નાના છોકરાની 50 રૂપિયા છે, મોટાઓની 100 રૂપિયા છે. ફેમિલી સાથે જરૂર આ વોટર પાર્કમાં આવજો. વોટર પાર્કનું તમારે જાણવું હોય તો કમેન્ટ કરજો, હું તમને કહીશ કઈ જગ્યા આ wotarpark છે. જો આ નાના છોકરા માટેનું છે કુંડ. જો લાડુ કેવી નાય છે મસ્તની, બધાની નાહવાની છૂટ છે. જો હું લાડુને હોડીમાં લઈને હવે નીકળી ગયો છું ફરવા. આ લાડુને મજા આવી ગઈ છે. ધીમા ધીમા ગીત વાગે છે અને અમે તો મજા કરીએ છીએ જ. અને અમારો આ video તમને જો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમે તમને આગળ બીજા video પણ બતાવી શકીએ અને તમે જોઈ પણ શકો. મને તો બહુ મજા આવી નાહવાની, જો મોજ આવી ગઈ. ગીત વાગે છે ડિસ્કો કરવાની, મંત્રને ડૂબકી ખાવી. જો ડૂબકી. આ ડાન્સ રૂમ આવી ગયો છે. જો અમે ત્રણ જણા જ નવરા હતા ડિસ્કો કરવા હાટુ, બાકી બધા બહાર નાવા વહી ગયા હતા. જો મોજે મોજ આવે છે. હા, મોજે મોજ. નાનો wotarpark છે પણ સારો છે, મજા આવે છે એન્જોય કરવાની. હા, હું લાડુ તો ડિસ્કો કરવા મળ્યા છે. લાડુને બહુ મજા આવી ગઈ છે ડિસ્કો કરવાની. ઓહો, છત્રી આવી. અહીંયા લોકો કોઈ આવતું નહોતું, પણ અમે ત્રણ જણા નવરા હતા તો અમે પહોંચી ગયા છીએ આ ફુવારામાં. જો આમાં તો ગરમ પાણી આવે છે એટલે બહુ મજા આવે. થોડું થોડું ગરમ પાણી, થોડુંક ટાઢું પાણી, મજા જ આવ્યા કરે છે.
તો તમે બધા આવજો આ wotarparkમાં નાહવા. સારો wotarpark છે. આ કુંડ ભર્યો છે. અમને તો મજા આવે છે, તમે પણ મજા લેજો. બધા wotarpark કરતાં wotarparkમાં નાહવાનું, જમવાનું બધું સુવિધા છે અને સસ્તું પણ છે. એટલે તમે બધા જરૂરથી આ wotarparkમાં આવજો. હા, કેવી મજા આવે તો મને તો ડિસ્કો કરવાની બહુ મજા આવી ગઈ. પછી તો મોદી સાહેબને મળ્યો. ચૂંટણી પતી ગઈ હતી એટલે હું મોદી સાહેબને મળ્યો. મોદી સાહેબ સાથે થોડીક વાતચીત કરી લીધી છે. હા, જો ત્યાંથી મોદી સાહેબે મને ચેક અપાયો amitabbachan પાસેથી. મેં પણ ચેક પણ લઈ લીધો wotarparkમાં નાહવા માટે. આ તારક મહેતાની ટીમ આખી અહીંયા મોજૂદ છે બધાની સાથે. પછી પાછા નાહવા વહી આવ્યા છે આ wotarparkમાં. જો બહુ મજા આવી ગઈ નાહવાની. તો તમે લોકો પણ આવજો આ wotarparkમાં જરૂરથી જરૂર. મિત્રો, અમારા wotarparkમાં નાહવા આવ્યા છે. જો તમને અમારો આ video ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને બધાને મોકલજો આ video. અને આ wotarpark ક્યાંનો છે એ કમેન્ટમાં કહેજો જરાક, એટલે મને ખબર પડે કોને કોને જોયો છે આ wotarpark. જય માતાજી બધાને.